જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા. શ્રાદ્ધ પક્ષ છે સવા લાખના રે.
એ શ્રાદ્ધ પક્ષ છે સવા લાખના રે.
શ્રાદ્ધ પક્ષ છે સવા લાખના રે.
એ શ્રાદ્ધ પક્ષ છે સવા લાખના રે.
પિતૃના મૂલ ના હોય મારા વાલા.
એ પિતૃના મૂલ ના હોય મારા વાલા. શ્રાદ્ધ પક્ષ છે સવા લાખના રે.
માતા અમી કેરું ઝાડવું રે.
એ માતા અમી કેરું ઝાડવું રે.
એ પિતા વડલાની છાંય મારા વાલા.
એ પિતા વડલાની છાંય મારા વાલા. શ્રાદ્ધ પક્ષ છે સવા લાખના રે.
ધૂપ સળી જેવું જીવન જીવિયા રે.
એ ધૂપ સળી જેવું જીવન જીવિયા રે.
પોતે બળીને સુગંધ આપે મારા વાલા.
એ પોતે બળીને સુગંધ આપે મારા વાલા. શ્રાદ્ધ પક્ષ છે સવા લાખના રે.
પથ્થર એટલા દેવમાય કર્યા રે.
એ પથ્થર એટલા દેવ માએ કર્યા રે.
ત્યારે દીઠું દીકરાનું મુખ મારા વાલા.
એ ત્યારે દીઠું દીકરાનું મુખ મારા વાલા. શ્રાદ્ધ પક્ષ છે સવા લાખના રે.
એ માતાએ લાડ લડાવ્યા રે.
એ માતાએ લાડ લડાવ્યા રે.
પિતા કરે જતન મારા વાલા.
એ પિતા કરે જતન મારા વાલા. શ્રાદ્ધ પક્ષ છે સવા લાખના રે.
મહેનત મજૂરી કરી મોટા કર્યા રે.
એ મહેનત મજૂરી કરી મોટા કર્યા રે.
જોયા નથી દિવસ રાત મારા વાલા.
એ જોયા નથી દિવસ રાતને મારા વાલા. શ્રાદ્ધ પક્ષ છે સવા લાખના રે.
એ દીકરો પરણાવી વહુ લાવ્યા રે.
એ દીકરો પરણાવી વહુ લાવ્યા રે.
નડે છે કાંઈ ઘરડા માને બાપ મારા વ્હાલા.
એ નડે છે કાંઈ ઘરડા માને બાપ મારા વ્હાલા શ્રાદ્ધ પક્ષ છે સવા લાખના રે.
મા બાપને ઘરની બહાર કાઢ્યા રે.
એ મા બાપને ઘરની બહાર કાઢ્યા રે.
દુઃખ લાગે અપરંપાર મારા વ્હાલા.
એ દુઃખ લાગે અપરમ પાર મારા વ્હાલા શ્રાદ્ધ પક્ષ છે સવા લાખના રે.
એ છતાંય મા બાપે આશીષ આપ્યા રે.
એ છતાંય મા બાપે આશીષ આપ્યા રે.
અબરે ભરાય તારું ઘર મારા વ્હાલા.
એ અબરે ભરાય તારું ઘર મારા વ્હાલા શ્રાદ્ધ પક્ષ છે સવા લાખના રે.
એ દીકરાના દીકરા મોટા થયા રે.
એ દીકરાના દીકરા મોટા થયા રે.
સાંભળે છે ઘરડા મા બાપ મારા વ્હાલા.
એ સાંભળે છે ઘરડા મા બાપ મારા વ્હાલા શ્રાદ્ધ પક્ષ છે સવા લાખના રે.
એ પૈસા ખર્ચતા બધું મળશે રે.
એ પૈસા ખર્ચતા બધું મળશે રે.
એ નહીં મળે માને બાપ મારા વ્હાલા.
એ નહીં મળે માને બાપ મારા વ્હાલા શ્રાદ્ધ પક્ષ છે સવા લાખના રે.
પ્રીતમ પોતાનો હિસાબ માંગશે રે.
એ પ્રીતમ પોતાનો હિસાબ માંગશે રે.
જેવું કરો તેવું ભરો મારા વ્હાલા.
જેવું કરો તેવું ભરો મારા વ્હાલા શ્રાદ્ધ પક્ષ છે સવા લાખના રે.
એ
પિતૃના મૂલ ના હોય મારા વ્હાલા શ્રાદ્ધ પક્ષ છે સવા લાખના રે. શ્રાદ્ધ પક્ષ છે સવા લાખના રે.
જય શ્રી કૃષ્ણ કનૈયા.